મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે આજે કપાસ વિશે થોડીક માહિતી આપી હતી, કેમ કે કપાસ છે બધાને જીવાત અમુક નથી જતી. રેડી? તો તમારે જનરલી શું હોય કે એક દવા આવે, એકથી બે દવા, બેથી ત્રણ નો નાખવી પડે. રેડી? તો આપણે લાંબા ગાળા સુધી શું રિઝલ્ટ હોય એની વિશે વાત કરીશું વિડીયોમાં. અને વિડીયોમાં પહેલે વહેલો જોતા હોય, ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી રોજ તમને મારી માહિતી તમારા સુધી પહોંચતી રહે કે નહીં. બીજું એ બીજો મુદ્દો આપણે લઈશું, પણ હવે અધવચ્ચે લેવો છે ને, આમ તો લઈ લો અત્યારેથી. બધાની એરિયામાં વરસાદ નથી, જો કે નથી જ, પણ જોહે ત્રણસો જણા અઢીસો જણા સામું એટલી કોમેન્ટ તો નહીં આવે. આપણે ધારી ત્યાં સુધી પચાસ સાઠ કોમેન્ટો એટલામાં આવી જવે. હું માનું ત્યાં સુધી તમે એટલા લોકો વીડિયો જોવો છો, બસોથી અઢીસો લોકો, એમાં સો લોકો આલો કદાચ લખતા નહીં આવડતું, ખાલી વીડિયો જોતો, પણ બીજાને લખતા તો આવડતું છે ને. વરસાદ છે કે નહીં તમારા એરિયામાં? જિલ્લા વાઇઝ લખજો, નહીં હોય તો નથી એનું કારણ આપણે દર્શાવી દઈએ. હું એવો વ્યક્તિ છું, અહીંથી કોઈ ખોટું બોલવાનો મારો શોખ નથી. રેડી? કહી દઉં છું તમને, હું લેવા નથી. વરસાદ જોતો છે આપણે? હા, તરત કહેવો કે હા રાજુભાઈ વરસાદ જોવો છે, શું કરવું પડશે? આપણને તમને શું કીધું હતું, ચોમાસું હોય ત્યારે બધાને વૃક્ષ વાવવાના છે. આપણે વૃક્ષ વાવ્યા નથી. પાંચ છ ખેડૂતો ખાલી બેથી ત્રણના ફોટા અને બે ત્રણ મારે લોકલ થઈ રૂબરૂ આવ્યા ને કીધું મેં ભાઈ મેં વૃક્ષ વાવ્યા છે. રેડી? તમે વૃક્ષ વાવેલા હોત તો અત્યારે વરસાદને એમ થાત કે વૃક્ષો વાવેલા છે, છોડવો અને ઉજરવો જરૂરી છે. આ એક સમજાવ જેવો પોઈન્ટ છે. રેડી? સમજાવ જેવો પોઈન્ટ છે, જે મગજમાં ઉતરે તો ઠીક છે, બાકી ન ઉતરે તો હું કાંઈ કરી નાખું કોઈના મગજમાં હું પણ ગળી નથી શકતો. રેડી? તો વરસાદને એમ થાય કે નહીં વરસવું પડશે, જ્યારે આપણે વાવ્યા નથી. રેડી? આપણું વાતાવરણ આખું પલટાઈ ગયું. જી જી હવા આગાહી કરતાં આપણે કોઈ યાર કોઈ યાર કાંઈ વાંધો નથી. હું મારી રીતે હાલું છું. રેડી? તમને મારું આગાહી ગમે તો ઠીક છે, ન ગમે તો ઠીક છે. રેડી? આપણે કોઈ આગાહી કરીએ એવું નથી કહેતા, પણ જે આપણી કુદરતી પરિબળ છે, જે આપણે જે વસ્તુની જરૂર હોય એ આજ નહીં તો કાલે જોહે. રેડી? વૃક્ષો ચારથી પાંચ કરોડ વૃક્ષ આખા ભારત આપણા જે છે ને એમાં જોવે છે. રેડી? ભારત આપણો આખો દેશ છે ને એમાં ચારથી પાંચ કરોડ વૃક્ષની જરૂર છે અંદાજે. છ કરોડ જોવે તો એમાં કંઈ વાંધો નહીં, વાવી ગયો, છની બદલે હાથ વાવી ગયો તો સારું. કેમ કે રોજ દર વર્ષે વવાવાનું છે તો કંઈ ઉજરવાનું છે કે કોઈ પાકી ગેરંટી તો હોતી નથી. રેડી? જેટલું વાવશું જેટલું ઓલું કરશું એટલું ટાઈમે બધી પરિસ્થિતિ આપણી સુધરશે. રેડી? બીજા દેશની નથી સુધરવાની, આપણે આપણું દેશનું જાળવણી માટે આપણે વૃક્ષ વાવવા જરૂર છે. બાકી આપણે સુધરી ઠીક છે, બાકી હું કંઈ વધારેમાં ડિટેલમાં જાતો નથી. વૃક્ષ વાવેલી હોત તો આ પરિસ્થિતિ અત્યારે હાલમાં આપણે વરસાદ જોવો પણ આવતો નથી. તો હજી જ્યારે વૃક્ષ આપણે વરસાદ આવી જાય કદાચ એકથી બે દિવસમાં ગમે ત્યારે, આગાહીવાળાએ તો એમ કીધું છે અત્યારે કે હજી બેથી ત્રણ દિવસ વરસાદ નહીં થાય અઠવાડિયામાં. એ તો એનું છે, આપણે એમાં કંઈ કંઈ નથી કરી શકવાના. વરસાદને વાદળ વરસવું ન વરસવું એના ઉપર આધાર છે. રેડી? એમાં તમે કે હું કોઈ ભવિષ્યવાણી નો ભૂતો નો ભવિષ્ય, આ કહેવત છે. હું કોઈ ભૂત હું કંઈ ભવિષ્ય નથી જાણી શકતો. રેડી? રોજ વાદળ થાય છે પણ વરસાદ આવતો નથી, બધાને ખબર છે. રેડી? હવે આમાં લાંબુ ડિટેલમાં જતું નથી, જે મેન મુદ્દો છે એની ઉપર આપણે કપાસ ઉપર આવી જઈએ.
કપાસમાં માટે મારી પાસે બે વસ્તુ છે, રેડી. એમાં તમારે લીલી સાસડી થ્રી બંને સાથે આવી જાય, રેડી. પ્રોફેનો હોય તો તમારે સાયપર ટેકનિકલ વાપરતો હોય ઠીક છે, પણ જરૂર પડતી નથી. આ બેમાંથી એક વસ્તુ વાપરવાની, રેડી. કઈ કઈ કંપનીની છે પણ કહી દઉં, શું શું કન્ટેન્ટ છે, રેડી. આમાં ફિપ્રોનિલ ઇમિડા છે, મારી પાસે શરીરામનું છે એટલે મેં તમને બતાવવા માટે કીધું છે. ફિપ્રોનિલ ઇમિડાવાળું જે કોઈ પણ સારી કંપનીનું ટેકનિકલ આવતું હોય, રેડી, એ વાપરી શકો છો, રેડી. આ શરીરામ કંપનીનું છે, ફિપ્રોનિલ ઇમિડા ચાલીસ ચાલીસ આવે છે, રેડી. આ લીલી સાસડી થ્રીપ માટે કામ કરે છે, રેડી. અત્યારે પ્રશ્ન વધારે એ છે, તમારા ગધેડાનો પ્રશ્ન હોય તો પ્રોફેનો અથવા સાયપર લેવું પડે, હોય તો, ન હોય તો આ નાખો. અને આની સાથે તમને આગળ બીજી દવા બતાવીશ, રેડી. એ આગળ બતાવીશ, કેમ કે અમુક વસ્તુ હોય થોડીક સસ્પેન્સ રાખવી પડે. ઘણા લોકો કરે છે ને, મારે સસ્પેન્સ રાખવો છે, નહોતો રાખવો પણ રાખી દઉં છું. પછી એ રીતે એક આપણી પાસે ખાતર એવું છે, ઉપરથી દઈ શકો, પછી નીચે તમે ડીપી બાર બત્રીસ જો તોય હાલે. ઉપરથી આપણે કેમ જીરો બાવન ચોત્રીસની વાપો ફ્લાવરિંગના ટેજ ઉપર. હજી અમારે અમુકને અહીંયા અમારા લોકલ ખેડૂતને થોડીક ગ્રેડ વિશે માહિતી નથી, એ પણ મારે આવનારા સમયમાં થોડોક ફ્લાવરિંગ આવે કપાસનું તો ત્યારે કયો ગ્રેડ આપવો એ પણ આપણને ખબર નથી આ, રેડી. જે ખાતરની જરૂર નથી આપણે વાપરીએ છીએ અમુક ખેડૂતો, નાઇટ્રોજનવાળું બહુ જરૂરી નથી ફ્લાવરિંગ આવે પછી, પણ તોય આપણે દઈ દઈએ છીએ, પણ જરૂર નથી. જે આપણે જરૂર હોય, જે ઠેલીને ખર્ચે જે આવતો હોય ગ્રેડ, એ બે વીઘામાં થઈ રહ્યો તો એ જ વસ્તુ વપરાય ને કે નહીં, કે આપણે નથી જરૂર એ જ દેવું છે. જે જરૂર હોય એ આપો એટલે તમને રિઝલ્ટ મળે. પછી નથી આપવાનું તમે આપશો તો પછી એમાં કાંઈ પચાસ ટકા રિઝલ્ટ ન મળે. એક મુદ્દો યાદ રાખજો, રેડી. અત્યારે ખેડૂતોની એક તો મોનોપોલી હું કે જરૂર પાડો એ હું કરતો હોય ને એ જોવે, એ ડબલું લાવે તો રિઝલ્ટ આવતું નથી. પાડો એકબીજાને કહેતા હોતા પણ નથી. આ મુદ્દો રેગ્યુલર મારે બને છે, પણ આ મુદ્દો પણ હું લઈ રહ્યો છું. તમને કીધું હું હોય એ રિયાલિટી કહું છું, મારે કોઈ ખોટું બોલવાનો મને શોખ નથી. પછી એક બીજી જે કંપની મેઘમણીવાળાએ નવી દવા બહાર પાડી છે, આમાં ફિપ્રોનિલ વત્તા ફિમિડા ટેકનિકલ આવે છે, રેડી. અને આ નામ, આ બોટલ તમે જોઈ શકો છો, રેડી, મેઘમણી કંપનીની છે, રેડી. આ બંને છે, આ બંને છે એક જ સરખી છે, બેમાં ટેકનિકલ થોડાક અલગ અલગ છે. બાકી આને લગતા તમારી પાસે કોઈ પણ ટેકનિકલ હોય એ વાપરી શકો છો. અત્યારે તમારે વધારે લીલી સાસડીનો પ્રશ્ન રહેતો હોય, તમારે થ્રીપનો અટેક રહેતો હોય પાંદડામાં, રેડી, પાંદડા લાલ થઈ જાય એવા બધા બધા ઘણા પ્રશ્નો આવ્યા છે. પણ હવે આ બધું થઈ ગયું. મેં તમને ખાતરની વાત કરી હતી, આ એ શ્રીરામ કંપનીવાળાએ બનાવેલું છે, એનપીકે જીરો છ બાર છત્રીસ પ્લસ ચાર પીસ, એટલે આમાં બધું આવી જાય છે. એક કિલોનું પેકેટ આવે, દસ પપ કરવાના, કપાસવાળા માટે છે. જો આમાં કપાસ દોરેલો છે, રેડી, કપાસ માટે છે આ, રેડી. તમારી એરિયામાં આવડો મળતું હોય તો આનું વાપરજો, ઉપરથી સ્પ્રે કરવાનો છે આનો.
એક પંપમાં સો ગ્રામ નાખવાનું છે. રેડી? આનો ઉપયોગ કરજો, વસ્તુ સારી છે એટલા માટે આપણે ભલામણ કરીએ. કપાસને લગતું હોય એટલે કપાસની ભલામણ કરે. હવે જે મેઇન પોઈન્ટ આવે છે હવે, રેડી, આ છે પ્રો એસ થ્રી નીમ ઓઇલ છે. રેડી? આ વાપરો અથવા કોઈ પણ કંપનીનું વાપરો. રેડી? આ અમારે જે ખેડૂત વાપરે છે રેગ્યુલર આ વાપરે છે. રેડી? આની જગ્યાએ જે આની યારે પીપીએમ જે સરખાવતા કોઈ પણ કંપની તમે વાપરી શકો છો. રેડી? રેડી? નીમ ઓઇલ વાપરવાથી આપણે ખંભે પંપ ઓછા ટાઈમે લેવો પડે, આ એક એની વિશેષતા છે. રેડી? આપણે વાપરશું તો આપણને ફાયદો થાય. નીમ તેલ, નીમ તેલ કોઈ પણ કંપનીનું વાપરો, મારું કામ છે તમને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન દેવું. રેડી? ખંભે પગ ઓછા લેવા પડે એ મારી, મેં તમને આગળ જે આ બતાવ્યું. રેડી? આની હાથે આ વાપરી શકો છો, આ વાપરો તો આની હારે આ વાપરી શકો છો. રેડી? આ વાપરો એટલે છોડ કડવો રહે, એટલે આપણે ઝાઝા ટાઈમ સુધી ફાયદો થાય. રેડી? હવે આપણે શું કરવું એ આપણે નિર્ણય લેવાનો, આપણે શું કરવું. મારે જે આ રેગ્યુલર વાપરે છે આ નીમ તેલ એ વાપરે છે. આ સાલું શાકભાજીમાં તો બાકી ડુંગળીમાં છે, કપાસમાં છે, શીંગમાં છે, બધે હાલે છે. રેડી? આનાથી પાંદડું કડવાટવાળું રહે, જીવાત હોય અંદર રસ સૂસી ન હોય એટલે લાંબા ગાળા સુધી ઘણો ફાયદો થાય. પણ એ આપણને મગજમાં ઉતરે તો થાય. મેં વૃક્ષ વાવવાનું કીધું તો આપણે કોઈ એવું ઉતરે નથી કર્યું, પણ આપણે આવું કહીશું ને આપણામાં આમાં શું થાય? રેડી? આ પોઈન્ટ મારે લેવો નથી, પણ એક હસી મજાકને એક જોક્સ રીતે લઈ લેજો. જો આમાં આપણો ફાયદો છે ને એટલે તરત આપણે બોટલ લઈ લેશું. પણ ઓલું જે કુદરતી પરિબળ છે વૃક્ષ વાવવા, એ બધાને ફાયદો કરે છે, એમાં આપણને કોઈને ઇન્ટરેસ્ટ નથી, નથી એવો આપણે સમય કાઢતા. રેડી? આ એક સમજાવવા માટે ખાલી એક ઉદાહરણ લીધું, કોઈને કાંઈ ખોટું લગાડવા નથી આ વાત ઉપર. રેડી? એટલે સમજ્યા જેવો ટોપિક છે. આપણને ખબર છે આનાથી આપણે ફાયદો થાય તો આપણે તરત કરીશું, પણ વૃક્ષ વાવવાથી આપણે બધાને ફાયદો થાય. રેડી? પહેલાં લીધું હતું, અત્યારે છેલ્લે એટલા માટે લઉં છું કે આ ટોપિક સમજ્યા જેવો છે એટલા માટે. બાકી વૃક્ષ વાવશું તો આપણને જ ફાયદો થવાનો છે. રેડી? આપણે તડકો પડે ત્યારે સૂઈ શકશું. રેડી? તો ખાસ મુદ્દો એટલે મેં વૃક્ષનો લીધો છે. તમને ખોટું લાગ્યું તો મને કોઈ પણ મને માફ કરજો. બીજું હું કાંઈ વધારે કંઈ ન કહું, મારે કોઈને કાંઈ દાદાગીરી તો નથી કરાતી. રેડી? હસી મજાક સાથે કહું છું, વૃક્ષ વાવશું તો આપણને ફાયદો થાય. પછી શિયાળામાં ઠંડીની જરૂર છે, ઠંડી ન આવે તો રોગનું પ્રમાણ વધી જાય ડુંગળીવાળાને ખાસ. રેડી? એટલે કહું છું, બાકી શું કરવું એ આપણો નિર્ણય છે, એમાં કોઈ વધારે કાંઈ હું પણ કહી શકતો નથી. રેડી? આનાથી છોડ કડવો રહેશે, જે વાપરે છે એ લઈ જાય છે. એક વાર મેં ડુંગળી વપરાયું બીજા જિલ્લામાં, તો એને કીધું કે નહીં મજા આવે. પછી મારે ખેડૂત છે ને અત્યાર સુધીમાં દોઢ લીટર વાપરી નાખ્યું છેલ્લા દોઢ બે વર્ષથી. આ એને ખબર પડી તો વસ્તુ સારી છે તો એ વાપરે છે. રેડી? મારું કામ છે અહીંથી તમને બતાવવું, સારી માહિતી આપવું, તમે અજમાવો, તમને પરફેક્ટ રિઝલ્ટ મળે, તમને લાગે કે નહીં ગયા વર્ષ કરતાં ખર્ચો ઘટ્યો છે, રાજુભાઈ કીધું એવું કર્યું એટલા માટે. રેડી? આપણો પોઈન્ટ એ છે. બાકી મારો કોઈ એવો પોઈન્ટ નથી કે ભાઈ તમે અહીંયા આવો, માર્ગદર્શન તમને અહીંથી જે બને એટલું આપું. કોઈ એવું ખોટી અફવા ફેલાવવા પણ હું નથી માગતો. રેડી? પરફેક્ટ માહિતી આપવાની, જે થતું હોય કહેવાનું કે આનાથી આ થાય, હા થાય, ન થાય તો નહીં, કે મારે તમે ખોટી ખોટી આ નહીં પડાય તમને. રેડી? તો કોઈ હું વધારે કહેતો નથી.
સમજાવ્યું છે એ રીતે પદ્ધતિ કરશો એટલે તમને સો ટકાની પણ એકસો ને એક ટકા સફળતા મળશે. આપણે સો ટકાની માથે એક ટકો આપ્યો. રેડી? પરફેક્ટ જે છોડને જરૂર હોય પોષક તત્વો આપશો એટલે તમને સફળતા મળવી જોઈએ. રેડી? હું મહેનત કરું છું. રેડી? રોજ સવારે સાડા પાંચે જાગું, માર્કેટમાં જવા, આમ તેમ કરું. રેડી? મારી બીજી એક ચેનલ છે, શાકભાજીના બજાર ભાવ આવે છે. રેડી? બધાને મજા આવે છે. રેડી? તો એનું ફળ મળે. મહેનત કરી, પરફેક્ટ પરફેક્ટ વસ્તુ આપો એટલે છોડને જે જરૂર હોય આપો એટલે રિઝલ્ટ આવે જ તી. ન હોય એમ તો નથી. રેડી? જરૂર હોય આપો તો આપે. હવે એને જરૂર ન હોય ધૂળની, તમે ધૂળ નાખો, રિઝલ્ટ નથી આવવાનું. એ પોષક તત્વોની જરૂર હોય છોડને આપો એટલે રિઝલ્ટ આવે. રેડી? હું અહીંથી એવું જ તમને બતાવું છું, તમારે ઓછો ખર્ચો થાય, ગયા વર્ષે ઉત્પાદન મળ્યું એનાથી સારું ઉત્પાદન મળે પણ ઓછા ખર્ચે એમ. રેડી? મેં મારી રીતે સમજાવ્યું છે. તો મળશું કાલે ફરીથી એક નેક્સ્ટ વીડિયો સાથે.